તુલસીને માનભેર મુક્ત કર્યો.
હાથે મુક્ત કરી જ દે ને. પા પા ફૂ પી વિફરેલી વાનર સેનામાંથી એક વાંદરાએ એક જણાને પછાડી દીધો. પછી બીજો વાંદરો એની માથે ચડી બેઠો. હા, અને પછી ત્રીજા વાંદરાએ એના મોઢા માથે વિખોડિયા ભરી લીધા. પછી ચોથા વાંદરાએ એનું નાક તાણ્યું. પછી પાંચમા વાંદરાએ એના વાળ વીખી નાખ્યા. પછી છઠ્ઠા વાંદરાએ એના કાન તાણ્યા. પછી સાતમા વાંદરાએ એને ખખડાવી નાખ્યો.
પછી
પછી આઠમા વાંદરાએ એને પાટું માર્યું.
પછી
પછી આ નવમા વાંદરાએ એનું ધોતિયું ખેંચ્યું.
અને પછી
અરે તું પછી પછી કર, મને માર મને પડે. ઉઠ ચંડાળ. આ બધું કરીને બતાવવાની જરૂર નથી, મોઢેથી બોલને શું થયું તું?
અરે ભાઈ, મોઢેથી બોલું તો તમને વાત સમજાય નહીં, એટલા માટે કરી બતાવું છું.
પણ આ બધું તારી માને કરીને બતાવ ને, મને બધું સમજાઈ જશે.
એટલે હજી તમને સમજાણું નથી એમ? તો લ્યો બારમા વાંદરાની વાત કરું. પછી બારમા વાંદરાએ એનો પગ ખેંચ્યો.
રેવા દે, રેવા દે, ત્યારે મારું પારકું કરી નાખીશ તું.
પણ દીકરા, તું આવ્યો અને તુલસીદાસ ક્યાં?
હા, તે તુલસીદાસજીને છે ને તે નાભા સ્વામી સામા મળ્યા ને તે એના આશ્રમે લઈ ગયા.
મારા આમંત્રણનો સ્વીકાર કરી આપ અહીં પધાર્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. મસ્તક નમાવી મુરલીધરના આશીર્વાદ નહીં લ્યો તુલસીદાસજી?
પ્રભુ, આજે તો મારી લાજ રાખી. બોલો ભગવાન શ્રી રામનો
જય, ભગવાન શ્રી કૃષ્ણનો તુલસીદાસજી, આપ મહાન છો. આપના કારણે મને રામ સ્વરૂપના દર્શન થયા.
અરે રે નાભા સ્વામી, આ શું કરી રહ્યા છો? આપના કારણે તો મને કૃષ્ણ સ્વરૂપના દર્શન થયા. આપનું સ્થાન મારા હૃદયમાં છે.
સંત તુલસીદાસજીનો, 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 તુલસીદાસજીનો.
ખબર ક્યાં જાઓ છો?
પ્રભુના દર્શન કરનાર સંત તુલસીદાસજીના સ્વાગત માટે.
જય રામજીની, જય રામજીની. એ પાપિયાનું સ્વાગત, એ છપ્પર પગારનું સ્વાગત, જેનો જન્મ થતા એની માં મરી ગઈ, બાપે ઘરની બહાર કાઢી મૂક્યો, જેને કારણે દાસીએ ઘર અને ધણી છોડ્યા, અંતે મરી પરવારી, જેણે પોતાની પત્નીનો ત્યાગ કર્યો, એવા પાપિયાનું પૂજન સ્વાગતથી? અરે એનું પૂજન તો સ્વાગતથી નહીં, પથ્થરથી થવું જોઈએ, પથ્થરથી.
ખબરદાર, પુણ્યશાળીને પથ્થર મારવાનો અધિકાર એને જ છે કે જેણે જિંદગીમાં કોઈ પાપ ન કર્યું હોય. ચાલો માં, આપણે સૌ તુલસીદાસજીનું સ્વાગત કરીએ. ચાલો ભાઈઓ, તુલસીદાસજીનો, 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 તુલસીદાસજીનો.
જય.
તુલસીદાસજીનો, તુલસીદાસજીનો, તુલસીદાસજીનો.
જય બોલવી હોય તો બોલો મારા રામની.
તુલસીદાસજી, તુલસીદાસજી.
કોણ છો ભાઈ તમે? તમે મારી પાલકમાં ચુનિયાના ધણી તો નહીં?
હા, હું એ જ છું.
તમારી આ દશા?
વખત વખતની વાત છે. આશરો આપશું તો ઘરનું ધનોત પનોત નીકળી જશે એવા ભયથી મેં તમને ઠોકર મારી ને આજે આજે તમારા ચરણ ચાટતો કરી દીધો.
આવું કામ બોલો? એવા તો કયા દુઃખના પહાડ તૂટી પડ્યા?
ચુનિયા મરી, મેં બીજા લગ્ન કર્યા તો એ હું વાંજ્યો રહ્યો. ભૂખે મરવાના વારા આવ્યા. ભટકતો ભટકતો આ જાત્રાના ધામમાં આવ્યો અને અને આપનું નામ સાંભળ્યું.
ભૂખનું દુઃખ તો મેં પણ ભોગવ્યું છે ભાઈ. મારી પાસે તો એક જ મૂડી છે, પ્રભુના નામની, મારા રામના રટણની.
તો મને પ્રભુના દર્શન કરાવો.
સમય આવે એ પણ થઈ જશે.
તો તો મારામાં એટલી વાટ જોવાની ધીરજ નથી.
જો એટલી જ ઉતાવળ હોય તો એક કામ કરો, એક ભાલો લઈ એને જમીનમાં ખૂંપી દો અને મારા રામનું નામ લઈ એની અણી પર કૂદકો મારો.
ના ના, તો તો હું મરી જાઉં.
હૃદયમાં જો સાચી શ્રદ્ધા હશે, પ્રભુ પામવાની ઝંખના હશે, તો મારો રામ સ્વયં દોડીને તમારી પાસે આવશે, તમને મરવા નહીં દે. શ્રી રામ, શ્રી રામ, શ્રી રામ.
હે પ્રભુ. હમ ના ના.
કાકા, તમે તમારું દારિદ્ર્ય દૂર કરવા માટે જ દીન દયાળુના દર્શન ઈચ્છો છો ને?
હા, કેમ?
તો લ્યો, આખું આખું બેઠા બેઠા ખાવ તોય ના ખૂટે એટલું ધન છે આમાં.
પણ તમે શા માટે આપો છો?
અરે આપનારો હું કોણ? આપનારો તો ઉપર વાળો છે. એમ સમજો ને કે એણે જ મને અહીંયા મોકલ્યો છે.
વાહ પ્રભુ વાહ, આજે મારી જાત્રા ફળી અને તમને લક્ષ્મી રૂપે અહીંયા મોકલ્યા. લાવ ભાઈ લાવ, તમારો ખૂબ ખૂબ આભાર.
કરુણા નિધાન, મર્યાદા પુરુષોત્તમ, પ્રભુ સ્વરૂપ શ્રી રામ શું નહોતા જાણતા કે સીતા માતા ક્યાં છે? છતાં એક સામાન્ય માણસની જેમ વિલાપ કરતા હતા. કહે છે, ક્યાં છે સીતા, ક્યાં છે સીતા? અરે કોઈ તો એને જઈને કહો કે તારો રામ, તારો રામ તારા વિના વ્યાકુળ છે.
તુલસીદાસજી, તુલસીદાસજી પ્રણામ.
અખંડ સૌભાગ્યવતી ભવ બહેન.
હા, હું વિધવા છું ને મારા પતિના મૃત્યુ માટે તમે જવાબદાર છો. તમે પ્રભુ પ્રાપ્ત કરવા માટે તમે એને ભાલા પર કૂદકો મારવાનો ઉપાય સુઝાડ્યો હતો.
પણ તમારા પતિએ કૂદકો નહોતો માર્યો બેન, એનો હું સાક્ષી છું.
વિશ્વાસ નથી આવતો મારી વાત પર? તો જાઓ, જઈને જુઓ મારા પતિના મળદાને, એમના પેટ પર પડેલા ભાલાના નિશાનને, મારા કપાળમાંના ભૂસાયેલા ચાંદલાને. બોલો, જવાબ આપો. અમે તમારું શું બગાડ્યું હતું કે તમે એમને મૃત્યુનો માર્ગ ચીંધ્યો? તમે સંત નથી, શૈતાન છો, શૈતાન.
રામ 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 રામ. અરે જેણે જેણે પોતાની પત્નીનો વિચાર કર્યો નથી એ પારકાની પત્નીનો શું વિચાર કરવાનો હતો? બેન, પથ્થર પર આંસુ સારવાથી શું ફાયદો?
પિતાજી, પણ તમે શું કામ બળતામાં ઘી હોમો છો? મારા ગુરુજી નિર્દોષ છે.
પણ હું એને ક્યાં દોષ દઉં છું? હું તો આ માથા પટકતી બેનને સમજાવું છું કે એમના ધણીની શ્રદ્ધા ઓછી અને જીવન દોરી ટૂંકી, બાકી તુલસીદાસ તો નિમિત્ત બન્યા, એમાં એનો કોઈ દોષ નથી. જય રામજીની.
પણ પિતાજી,
અને હોય તો આપણે તુલસીદાસને ક્યાં સૂળીએ ચડાવવાના હતા? અરે જેના કપાળમાં શ્રી રામચંદ્ર ભગવાને પોતે તિલક કર્યું છે, કર્યું છે, કર્યું છે, કર્યું છે.
આ તે કર્યું છે,
અરે બંસરીને બદલે હાથમાં ધનુષ્ય લઈ ભગવાને દર્શન દીધા છે, દીધા છે, દીધા છે, દીધા છે.
આ તે દીધા છે.
એ જ સંત જો બીજાના મૃત્યુનું કારણ બની શકે તો મળદામાં પ્રાણ પણ પૂરી શકે.
એટલે એટલે સંત તુલસીદાસજી મારા પતિને જીવિત કરશે?
શા માટે નહીં, શા માટે નહીં? તમને હમણાં જ અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ ન દીધા?
હા.
સંતની વાણી નિષ્ફળ જાય જ નહીં.
તુલસીદાસજી, મારા પતિને સજીવન કરો.
બહેન, સાચા હૃદયથી લેવાતું મારા રામનું નામ જ મળદામાં પ્રાણ પૂરી શકે છે.
આ તમે શું વાત કરો છો ગુરુજી? મૃત્યુ પામેલ માનવી જીવતો થાય ખરો?
ગણેશ, હૃદયમાં સાચી શ્રદ્ધા હોય તો શોક શા માટે, ને વિશ્વાસ હોય તો વહેમ શા માટે?
પણ ગુરુજી, આ તો તમને ગામમાં નીચા જોણું કરાવવા માટે મારા પિતાજીએ રચેલો પ્રપંચ છે. તમે એની વાતમાં ન આવો.
ગણેશ, એમાં તારા પિતાનો જરાય વાંક નથી. કસોટી કરવી એ તો પ્રભુનો આનંદ છે અને કસોટી આપવી એ ભક્તનો આનંદ. બહેન, સાંજ સુધીમાં જો તમારા પતિના દેહમાં પ્રાણ નહીં પુરાય તો હું મારા પ્રાણ ત્યાગીશ. શ્રી રામ, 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 શ્રી રામ,
ગણેશિયા, એ ગણેશિયા,
શ્રી રામ, શ્રી રામ, શ્રી રામ, શ્રી રામ, રામ, શ્રી રામ, રામ,
જો ગણેશિયા, સાંજ પડવા આવી, હમણાં સૂરજ ડૂબી જશે. એક ધારું રામનું રટણ કરવાથી રામનું રૂવાડું ફરકવાનું નથી અને આ મરદામાં પ્રાણ આવવાના નથી.
શ્રી રામ, રામ, શ્રી રામ.
તુલસીદાસે પ્રાણનો ત્યાગ કરવો જ પડશે. હવે આના અગ્નિ સંસ્કારની તૈયારીઓ કરો, નહીં તો છેલ્લી ઘડીએ દોડધામ કરવી પડશે.
રામ શ્રી રામ, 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 રામ શ્રી રામ.
તુલસીદાસજી.
બોલો તુલસીદાસજી નો, તુલસીદાસજી નો. જોયું પા પ પુ પી. હવેથી મળદામાં પ્રાણ પુરાશે એ આશાએ લોકો નનામી પાસે રામ નામ જપશે. પણ રામચંદ્રજીના સોગંદ ખાઈને કહું છું કે જેદી તમારી આ હાલત થશે તેદી તમારા મરદામાં પ્રાણ ન પુરાય એટલા માટે હું કયું નામ જપીશ ખબર છે? ખબર છે? રાવણ, રાવણ, રાવણ.
ઉભા રહો.
શું વાત છે ભાઈઓ? આ હરામખોરે અમારા ઘરમાંથી ખાવાની ચોરી કરી છે. આ ચોર છે.
પણ આમાં ગુનો આમનો નથી, ગુનો તમારો છે. જો તમારે સજા કરવી જ હોય તો તમારે તમારી જાતને સજા કરવી જોઈએ. ભૂખ્યો માણસ એ માણસ જાતની શરમ છે. પહેલા ખવડાવો પછી ખાઓ. એ જ મારા પ્રભુનો, મારા રામનો આદેશ છે.
જાઓ ભાઈઓ, ઉઠો ભાઈ, ઉઠો, ઉભા થાઓ. પિતાજી,
પિતાજી,
પિતાજી, મને ન ઓળખ્યો? હું હું જ તમારો પુત્ર રામ બોલે.
રામ બોલે?
હા
પ્રભુનો અતિ પ્રિય ભક્ત, જેને જગત આખું ઓળખે, એ સંત તુલસીદાસ મારો મારો પુત્ર?
હા પિતાજી.
ના ના ના, પુત્રને ઠોકર મારનાર મારા પગની ચરણ રજ માથે ચડાવવાને લાયક નથી.
નહીં પિતાજી, નહીં,
હરસેલો મારીને ઘર બહાર, કામ બહાર કાઢનારા હાથ આશીર્વાદ આપવાને લાયક નથી.
આવું ન બોલો પિતાજી.
પિતા, સંપત્તિ ખોઈ બેસીસની બીકે મેં નિર્દોષ દીકરાને ઠુકરાવ્યો. હેત આપવાને બદલે મેં એને હરસેલો માર્યો. પ્રેમ આપવાને બદલે મેં એને પાપી ઠેરવ્યો. કયો એવો નિષ્ઠુર પિતા હશે જે દીકરો સામે ભૂખ્યો હોય ને પોતે પેટ ભરીને જમી શકે? પણ હું એ રીતે જમ્યો છું.
પણ પિતાજી, મને તેનું જરાય દુઃખ નથી.
તે મને માફ કર્યો, પણ પ્રભુએ મને એની આકરી સજા આપી છે. એણે એણે મારું સર્વ કંઈ આંચકી લીધું છે. જો જો મારી હાલત, છેલ્લા કેટલાય વર્ષોથી હું ગામે ગામ ભટકું છું, ભીખ માગું છું, ચોરીઓ કરું છું. તારો પિતા કેવડાવવાને લાયક નથી. ને આજે તારા જેવો સંત મારા જેવા પાપીને પગે પડે તો પૃથ્વી રસાતાળ જાય.
નહીં પિતાજી, નહીં.
મારા કર્મોએ મને પાપી બનાવ્યો ને તારા કર્મોએ તને સંત.
લાયક થઈશ ત્યારે. જય શ્રી રામ.
તુલસીદાસજી,
કોણ? પવનપુત્ર આપ? આજે આજે મારું આંગણું પાવન થઈ ગયું.
આંગણું પાવન થાય ભગવાનના પગલાથી, ભક્તના નહીં.
નહીં નહીં પવનપુત્ર,
તમારું એક કાર્ય હજુ અધૂરું છે તુલસીદાસજી.
બાકી
તમારી આજ સુધીની રચનાઓનો જગતની જેમ હું પણ સાક્ષી છું. હવે તમારે રચવાનું છે મહાકાવ્ય રામાયણ.
રામાયણ, મહર્ષિ વાલ્મીકીની શક્તિઓ હું ક્યાંથી લાવું પ્રભુ?
રામાયણની રચનામાં શ્રદ્ધા જોઈએ. તમારી શ્રદ્ધા ભક્તિ સાચી છે, સ્વયં પ્રભુ એમાં પ્રેરણા બનશે. જય શ્રી રામ.
મહાકાવ્ય રામાયણની રચના એ પણ મારા હાથે? પ્રભુ શક્તિ આપજો, પ્રભુ શક્તિ આપજે. શ્રી રામ.